આપ જોઈ રહ્યા છો Spark Today News. Operation Sindoor, રાષ્ટ્રની રક્ષા કરતા સૈન્યના જવાનોને બિરદાવવા માટે ખેડા જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા નડિયાદમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સહિત જિલ્લાના અન્ય ધારાસભ્ય, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, વિવિધ મંડળના પ્રમુખો, નડિયાદ શહેર અને જિલ્લાના વિવિધ સંસ્થાના અગ્રણીઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા છે.
22મી એપ્રિલ કાશ્મીરની ઘાટીમાં પહેલગામના નિર્દોષ પર્યટકો ઉપર ધર્મ પૂછીને તેમની મહિલાઓ અને બાળકોની હાજરીમાં નિર્દોષતાપૂર્વક હત્યા કરવાનું દુસ્સાહસ પાકિસ્તાની આતંકીઓએ કર્યું અને દુસ્સાહસ કર્યા પછી એમણે પડકાર પણ ફેંક્યો. ત્યારે તારીખ 7, 8, 9 અને 10ના મધ્ય સુધીમાં પાકિસ્તાનને, પાકિસ્તાનના આતંકીઓને, આતંકીઓના કેમ્પોને રહેતા તમામ આતંકવાદીઓનો પ્રિસાઇઝ ટેકનોલોજી દ્વારા હુમલો કરીને પ્રત્યેક આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપીને પાકિસ્તાની પરસ્ત સરકાર કે જે હંમેશા આતંકવાદને પોષતી આવી છે, આતંકવાદની ફેક્ટરી છે, દેશ અને દુનિયામાં પાકિસ્તાનનો ફરી એકવાર નકાબ ઉતરી ગયો છે. દેશની સમક્ષ પાકિસ્તાનની આબરૂના લીરે લીરા ઉડ્યા છે. ભારતની સૈન્ય શક્તિએ શૌર્ય અને પરાક્રમથી બહુ જ ટૂંકા સમયમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કર્યું છે અને દેશના યશસ્વી વડાપ્રધાન પ્રખર રાષ્ટ્રભક્તના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને અનેક દિશાઓમાંથી માર પડી રહ્યો છે. ત્યારે આ ઓપરેશન સિંદૂરને ઓપરેશનમાં કામ કરતા ભારતીય સેનાના સૌ જવાનોને મોરલ બુસ્ટિંગ આપવા માટે, એક પ્રકારની એમની શહાદતને નમન કરવા ઉપરાંત એમના શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે ખેડા જિલ્લાના તમામ વિવિધ સંગઠનો, તમામ સમાજ શક્તિ, તમામ ધાર્મિક શક્તિ, તમામ કર્મઠ અધિકારી વર્ગ અને વિવિધ સમાજમાં રહેલા પ્રત્યેક જન જન દ્વારા આજની આ રેલી સ્વરૂપે તેઓને ખૂબ જોમ અને જુસ્સો પૂરો પાડવાનું કામ કર્યું છે. દેશમાં આ પ્રકારે અનેક સ્થળોએ રેલી કરીને દેશમાં જે સૈન્ય શક્તિ આપણી પોતાની જાન મુઠ્ઠીમાં રાખીને પરાક્રમ કરી રહી છે, એને પીઠબળ આપવાનું કામ કરી રહી છે. ત્યારે આ રેલી પણ એ શહાદતોને નમન કરે છે અને સાથે સાથે આ સૈન્ય શક્તિમાં આધુનિક સાધનો સાથે લડતા આપણા સૈન્ય શક્તિને પણ બિરદાવવાનું કામ કરી રહી છે.